નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? આજે ફરીવાર આપણે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચની અંદર જે લેવાય છે, એમાં ગત વર્ષ બે હજાર ચોવીસમાં જે પરીક્ષા યોજાઈ ગઈ એના પ્રશ્નપત્રની અંદર જુદા જુદા વિભાગ જેવા કે માનસિક યોગ્યતા કસોટી, જે ત્રીસ પ્રશ્નો હોય છે, ત્રીસ માર્ક હોય છે. ત્યારબાદ ગણિત, જેના પણ ત્રીસ પ્રશ્નો હોય છે અને એના પણ ત્રીસ માર્ક. ત્યારબાદ પર્યાવરણ, એના વીસ પ્રશ્નો, એના પણ વીસ માર્ક. ગુજરાતી, એના પણ વીસ પ્રશ્નો અને એના પણ વીસ માર્ક. એ જ રીતે અંગ્રેજી અને હિન્દી બંને વિષયમાં થઈ દસ દસ પ્રશ્નો એટલે કે વીસ પ્રશ્નો અને એના પણ વીસ માર્ક હોય છે. આમ કુલ એકસો વીસ પ્રશ્નો હોય છે અને એકસો વીસ પ્રશ્નો ગુણ પણ એકસો વીસ હોય છે, એટલે કે એક પ્રશ્ન એક માર્કનો થયો. તો આ પરીક્ષાની અંદર ભાગ લેવો અને પરીક્ષા આપવી, એની અંદર મેરિટમાં સિલેક્ટ થવું એ બહુ મહત્વની વાત છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં જે પરીક્ષા યોજાઈ ગઈ એનું પ્રશ્નપત્ર જે એ સિરીઝનું હતું, એ સિરીઝની અંદર વર્ષ બે હજાર ચોવીસમાં સેટની પરીક્ષા યોજાઈ, એની અંદર મેટ વિભાગ એટલે કે માનસિક યોગ્યતા કસોટી, એટલે કે પ્રશ્ન નંબર એક થી ત્રીસ સુધી, એટલે કે પહેલા વિભાગ ત્રીસ, એટલે કે મેટ ત્રીસ માર્ક અને ગણિત ત્રીસ માર્ક, આ બંનેનું થઈ સાહીઠ માર્ક. એકસો વીસમાંથી સાહીઠ એટલે કે પચાસ ટકા વેટેજ. અને એમાં મેટની વાત કરીએ તો ત્રીસ પ્રશ્નો ત્રીસ માર્ક એટલે કે પચીસ ટકા વેટેજ ધરાવતો આ વિભાગ છે, જેનું આપણે આજે વર્ષ બે હજાર ચોવીસમાં જે સેટની પરીક્ષા યોજાઈ એની અંદર મેટ વિભાગનો ઉકેલ આપણે મેળવીશું. ઓકે, તો આશા રાખું છું કે આપ સૌને બહુ સરળતાથી પ્રશ્નોની સમજ પડશે અને સાથે સાથે તમારા અન્ય મિત્રો જે ધોરણ પાંચમાં અભ્યાસ કરી રહ્યા છે એ લોકોને આપણો વિડીયો શેર કરજો. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો અને વિડીયો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ સેટના પેપરની બે હજાર ચોવીસમાં યોજાયેલ પરીક્ષા મેટ વિભાગ પ્રશ્નપત્રના પ્રશ્ન નંબર એક થી ત્રીસ સુધીનો ઉકેલ. ઓકે, પ્રશ્ન નંબર એક, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? અહીંયા પેટર્ન વાત કરી છે. આપણે ધોરણ ત્રણ, ચાર, પાંચની અંદર પેટર્ન ભણી ચૂક્યા છે. અહીં એટલું યાદ રાખવાનું કે આ સેટની પરીક્ષાની અંદર ધોરણ પાંચનો અભ્યાસક્રમ હોય છે, પરંતુ ધોરણ ત્રણ ચાર નો જે પાયો છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. અહીં તમે જોઈ શકો છો એકસો એક, એક હજાર એક અને દસ હજાર એક. તો અહીં તમે જુઓ, પહેલીમાં સંખ્યામાં એક શૂન્ય છે, બીજી સંખ્યામાં બે શૂન્ય છે, ત્રીજી સંખ્યામાં ત્રણ શૂન્ય છે. તો હવે બે અંક એટલે કે બે એકના અંક વચ્ચે કેટલી શૂન્ય આવશે? તો ચાર, એક, બે, ત્રણ અને ચાર અને પાછળ એક. તો એવી સંખ્યા જવાબમાં ક્યાં છે? તો તમે જોઈ શકો છો એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે, એક બે ત્રણ ચાર. તો આપણને જવાબ વિકલ્પ બી મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. જો એક વત્તા ત્રણ બરાબર પાંચ, એનો મતલબ કે એક વત્તા ત્રણ તો ચાર થાય છે, તો પાંચ કેવી રીતે થાય? તો એની અંદર એક ઉમેર્યો છે, બરાબર પાંચ થાય. બે વત્તા ચાર બરાબર એટલે કે છ થાય, પણ એક ઉમેર્યો છે પેટર્નની અંદર એટલે કે સાત જવાબ મળે છે. એ જ રીતે ત્રણ વત્તા પાંચ એટલે કે આઠ થાય, પરંતુ એક ઉમેરીને જવાબ આપેલો છે એટલે કે નવ આપેલો છે. ઓકે, તો પાંચ વત્તા છ બરાબર કેટલા થશે? તો પાંચ વત્તા છ બરાબર કેટલા બેટા? અગિયાર. પરંતુ અગિયારની અંદર એક ઉમેરવાનો છે, તો જવાબ આપણને મળશે બાર. તો બાર વિકલ્પ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે, જેને એકદમ બિલકુલ સહેલું. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ સમજીએ. નીચેના ક્રમમાં આપેલ આકૃતિઓ પછી ચોથી આકૃતિ કઈ આવશે? તમે જોઈ શકો છો એક, બે, ત્રણ અને ચોથી મેં ખાલી રાખેલી છે. અહીં વિકલ્પ આપેલા છે જવાબના ચાર, એ બી સી ડી. હવે આપણે અહીં શું જોવાનું છે? તો અહીં ઘડિયાળ કઈ દિશામાં ફરે છે એ જોઈશું. તો અહીં ત્રણ વાગેલા છે, ત્યારબાદ છ વાગેલા છે, એટલે કે ઘડિયાળ આમ ફરી રહી છે, ઘડિયાળની સાચી દિશામાં. નવ વાગ્યા છે, તો હવે પછી કેટલા વાગશે? શું છ વાગે નવ પછી? ના, કેન્સલ. ત્રણ વાગે? ના. નવ વાગે ફરીવાર? ના. પરંતુ હવે પછીનો આંકડો કેવો થશે? આવો ઊભો, બંને કાંટા સીધા ઊભા બાર વાગ્યાની દિશા બતાવશે, એટલે કે આપણો જવાબ સી આપણે સિલેક્ટ કરીશું. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. સાત, દસ, આઠ, અગિયાર, નવ અને બાર. તો હવે પછી શું? જ્યારે આવી પેટર્ન આપેલી હોય બેટા, એટલે કે પેટર્નની તરહ, પેટર્ન કેવી છે એ આપણે જોઈએ કે એની અંદર કયો નિયમ લાગુ પડે છે. તો અહીં તમે જોઈ શકો છો સાતની અંદર ત્રણ ઉમેર્યા તો દસ મળી ગયા. ઓકે, દસની અંદર પછી આઠ આવે છે, તો એનો મતલબ કે અહીંયા આગળ દસની અંદરથી માઇનસ બે કર્યા તો જવાબ મળ્યો આઠ. આઠ આપણને જવાબ મળી ગયો. ઓકે, આ મળી ગયો, આ મળી ગયો. તો હવે તમે અહીં જોઈ શકો છો ત્રણ વત્તાકાર અને બે ઓછા. ઓકે, તો આઠની અંદર ત્રણ ઉમેરવાના, તો આઠ ને ત્રણ અગિયાર, અગિયારની અંદરથી બે માઇનસ કરો એટલે કે નવ. તો હવે પાછું શું ઉમેરવાનું આવ્યું? તો ત્રણ પ્લસ કરવાના આવ્યા, તો નવ ને ત્રણ બાર, આપણને બાર મળી ગયા. હવે બારની અંદરથી આપણે શું કરીશું? બે માઇનસ, કારણ કે આપણી પેટર્ન એ રીતની છે. તો બારની અંદરથી બે માઇનસ જાય તો આપણને શું મળશે? બારમાંથી બે જશે તો દસ. તો દસ જવાબ આપણને ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર બી ની અંદર આપેલો છે. ઓકે, પ્રશ્ન નંબર પાંચ સમજીએ. પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવે? પ્રશ્ન એટલે કે અહીં પ્રશ્નાર્થ છે એટલે કે લાલ કલરનો મેં ગોળ રાઉન્ડ મારેલું છે. અહીં તમે જોઈ શકો છો કે આવી એક પેટર્ન આપેલી છે, ડિઝાઇન આપેલી છે. ડિઝાઇનને કેવી રીતે સમજવી? તો તમે જુઓ એક, બે, ત્રણ, ચાર અને પછી પાછા એક, ચાર, નવ આગળ આવે. તો આપણે અહીં સામ સામેની દિશા જોઈશું. તો આ શું છે ભાઈ? એકનો વર્ગ, એકનો વર્ગ એક, તો બે દુ ચાર. ઘણી વખત આપણે ભૂલ કરી કે બે દુ ત્રણ દુ છ, ના, પરંતુ બે દુ ચાર નથી, પણ બે નો વર્ગ છે. અહીં ત્રણ નો વર્ગ છે એટલે કે ત્રણ તરી નવ, આ ત્રણ તરી નવ થયા. તો અહીં શું આવશે સામે? ચાર નો વર્ગ, એટલે કે ચાર ગુણ્યા ચાર. તો ચાર ગુણ્યા ચાર બરાબર કેટલા થશે? સોળ. કેટલા થશે? સોળ. અને સોળ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર છ. બહુ સરળ પેટર્ન. દસ, સોળ, બાવીસ, અઠ્યાવીસ, ચોત્રીસ આગળ શું આવશે? તો અહીં તમે જોઈ શકો છો બેટા, દસ છે, દસ પછી છ એટલે કે સોળ, છ વધારે, દસ ની અંદર છ ઉમેર્યા તો સોળ થયા, સોળ ની અંદર છ ઉમેર્યા તો બંને વચ્ચેનો તફાવત કેટલો છે? છ. તો એનો મતલબ કે છ છ ના કૂદકા છે. તો દસ ને છ સોળ, સોળ ને છ બાવીસ, બાવીસ ને છ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ ચોત્રીસ. તો ચોત્રીસ ને છ કેટલા થશે? રાઈટ, ચાલીસ. કેટલા? ચાલીસ. તો આપણો જવાબ આવશે વિકલ્પ સી. ઓકે, પ્રશ્ન નંબર સાત સમજીએ. ડીઓજી એટલે કે ડોગ ને અરીસામાં જોતા કેવું લખેલું દેખાય? તો અહીં અરીસો, અરીસો ક્યાં મૂકવું? તો સૌથી પહેલા જ્યારે અહીંયા સૂચના નથી આપેલી તો આપણે અરીસો અહીંયા બાજુમાં ગોઠવીશું અને કેવું દેખાય. આપણે પેટર્નની અંદર અભ્યાસ કરી ચૂક્યા કે તે સરખું દેખાય છે કે નહીં એ પાઠમાં પણ અભ્યાસ કરી ચૂક્યા. તો જ્યારે અહીં જે અક્ષર અરીસામાં જોવાનો હોય એ એના જેવો ને જેવો લગભગ અમુક ચોક્કસ અક્ષરો સિવાય ન દેખાય, એટલે કે જે છેલ્લો હશે પહેલો દેખાશે, એટલે કે જી પહેલો દેખાશે, પરંતુ એના મૂળ સ્વરૂપની અંદર જી દેખાશે નહીં. કેટલાક અક્ષરો દેખાય, દાખલા તરીકે આઈ, એચ, ઓ એ બધા એના મૂળ સ્વરૂપે દેખાય, પરંતુ જી દેખાશે નહીં. તો સૌથી પહેલો આપણે વિકલ્પ જોઈએ તો જી ની અંદર પહેલો આપણે જી ઓ ડી પાછળ એવી રીતે આવશે, તો જી વાળો શબ્દ એના મૂળ શબ્દમાં દેખાય છે માટે કેન્સલ. અહીંયા પહેલો ડી આપેલો છે માટે કેન્સલ. અહીં હવે સી અને ડી ની અંદર જોઈએ તો પહેલો અહીંયા જી દેખાવો જોઈએ, પરંતુ અહીંયા ડી આપેલો છે માટે કેન્સલ. તો આપણો સાચો વિકલ્પ આપણને મળી ગયો જવાબ વિકલ્પ નંબર સી. જો જે એના વિરુદ્ધ આકારનો દેખાશે, ડી જે આ રીતના અહીંયા આપેલો છે, આવો એ કેવો દેખાશે? આવો દેખાશે. ઓ તો ઓના જેવો જ દેખાશે અને જી જે આવો આપેલો છે એ કેવો દેખાશે? આ રીતના એના સામેનો આકાર દેખાશે. ઓકે, એટલે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ સમજીએ. જો એક ચતુર્થાંશ એટલે કે પા એક દુત્યાંશ થાય એટલે કે અડધું, જે પા છે એને અડધું ગણવાનું અને અડધું છે એક દુત્યાંશ એને એક એટલે કે આખું ગણવાનું. એક છે એને આખું, તો તમે જોઈ શકો છો એનાથી ડબલ થતું જાય છે, એને બમણું તરીકે ધ્યાનમાં લઈશું. તો એક બરાબર કેટલા? તો એક બરાબર કેટલા થાય? જો આ બધાના ડબલ ડબલ થતા હોય તો એકના ડબલ કેટલા? બે. તો બસ બે વિકલ્પ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. પેટર્ન માત્ર સમજવાથી બિલકુલ સહેલી બની જાય છે. ઓકે, પ્રશ્ન નંબર નવ સમજીએ. નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? અહીંયા નિયમની વાત કરે છે. તમે જોઈ શકો છો ચારસો પચીસ, ચારસો પચાસ, ચારસો પંચોતેર અને પાંચસો. શું નિયમ છે બેટા? આની અંદર પચીસ પચીસ પ્લસ થતા જાય છે, એટલે કે ઉમેરાતા જાય છે. તો સંખ્યામાં વીસ ઉમેરાય છે? ના. સંખ્યામાં પાંચ ઉમેરાતા જવું? ના. સંખ્યામાં દસ ઉમેરાતા જવું? ના. સંખ્યામાં પચીસ ઉમેરાતા જવું. ઓકે, તો બહુ સરળ પ્રશ્ન છે. ઓકે, આગળ હવે નેક્સ્ટ વધીએ. પ્રશ્ન નંબર દસ. અહીં ચાર ત્રિકોણ અને ત્રિકોણના છેડે સંખ્યાઓ આપેલી છે ગોળની. એની પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે, એટલે કે અહીં છેલ્લા ખાનામાં શું આવશે એ આપણે સમજવાનું. બરાબર સમજજો. તમે પહેલી નજરે જોશો તો તમને લાગશે કે બે ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે કે બે દુ ચાર, બે દુ ચાર અહીં પણ છે. ઓકે, આગળ વધીએ. બે તરી છ એટલે કે ત્રણ દુ છ, એમ પણ બે વખત ગુણાકાર કરીએ તો ત્રણ દુ છ. પણ અહીં કેટલું છે? તો અહીં ત્રણ તરી અથવા એવું કહીએ કે ત્રણ નો વર્ગ, ત્રણ નો વર્ગ. તો અહીં પણ શું બની ગયો? બે નો વર્ગ. બરાબર સમજો. ચાર ગુણ્યા બે અહીંયા ગુણાકાર છે અને અહીંયા ચારે અહીંયા સોળ છે, તો એનો મતલબ કે ચોકે ચોકે સોળ, બે એક જ જેવી સંખ્યા એટલે કે વર્ગ, ચાર નો વર્ગ એટલે કે અહીંયા જેમ ત્રણ ગુણ્યા ત્રણ હતું એમ અહીંયા ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ જવાબ. અહીંયા નવ જવાબ મળ્યો, અહીં સોળ જવાબ મળ્યો. તો આગળ અહીં તમે જોઈ શકો છો અહીં છ નો વર્ગ એટલે કે છ ગુણ્યા છ બરાબર છત્રીસ મળી ગયું. તો આપણે શું બાકી રહ્યું? આ બંને વચ્ચેનો સંબંધ. તો આ બંને વચ્ચેનો સંબંધ શું છે? ગુણાકારનો. બે વખત ગુણાકાર કરવાનો, તો છ ગુણ્યા બે, છ દુ બાર જવાબ આપણને મળશે. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અગિયાર સમજીએ બેટા. જીઆઈવીઈ ને પાંચ એક ત્રણ સાત કોડ આપવામાં આવે છે, બીએટી બેટને નવ બે ચાર કોડ આપવામાં આવે છે. તો જીએટી ગેટનો કોડ શું રહેશે? અહીં તમે જોઈ શકો છો જી એ ટી ઈ ગેટ, આનો કોડ શું રહેશે? તો અહીં જ્યારે આવા દાખલા આપેલા હોય, આવી પેટર્ન આપેલી હોય, તો એનો મતલબ કે જી બરાબર પાંચ, આઈ બરાબર એક, વી બરાબર ત્રણ અને ઈ બરાબર સાત. એ જ રીતે અહીં બી બરાબર નવ, એ બરાબર બે અને ટી બરાબર ચાર. ઓકે, તો એવું સમજી લેવાનું. તો જી બરાબર અહીંયા શું આપેલું છે? પેલું પાંચ, તો અહીંયા પાંચ લખીએ. એ શેમાં છે? બેટની અંદર, તો એ બરાબર બે આપેલા છે એટલે કે બે. ટી શેમાં છે? બેટની અંદર, તો ટી બરાબર કેટલા આપેલા છે? ચાર. ઓકે, અને ઈ ક્યાં આપેલો છે? અહીં, તો ઈ બરાબર કેટલા આપેલા છે? સાત. તો બસ આપણો જવાબ મળી ગયો, પાંચ બે ચાર સાત. તો પાંચ બે ચાર સાત આપણને ક્યાં મળે છે? તો તમે જોઈ શકો છો બેટા, વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. ઓકે, હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? બહુ સરસ મજાનો પ્રશ્ન. ક ખ ગ ઘ ચ છ, રાઈટ? જોડે બે અને બે ચાર, ચારમાં બે ઉમેરે એટલે કે છ. તો હવે પછી શું આવશે? પેટર્નની અંદર આઠ, વચ્ચે આઠ આવશે, પરંતુ આજુબાજુ શું? તો આજુબાજુ કક્કાના મૂળાક્ષરો ક ખ ગ ચ છ જ. કયો જ? તો નાનો જ, ત્યારબાદ મોટો જ. ક ખ ગ ઘ ચ છ જ જ અને વચ્ચે આઠ. તો આવો વિકલ્પ જ આઠ જ ક્યાં મળે છે? અહીં નહીં, અહીં નહીં, અહીં આઠ છે પરંતુ પાછળ છ છે, માટે નહીં. તો સાચો વિકલ્પ આપણને મળી ગયો. ખોટા વિકલ્પ કેન્સલ કરતા જાઓ તો સાચો વિકલ્પ મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર તેર સમજીએ. જ્યારે આવી પેટર્ન આપેલી હોય અને ચોથી આકૃતિ કઈ આવશે એવું જ્યારે હોય, તો અહીં આપણે એમ સમજવાનું છે કે આકૃતિની અંદર આપેલી જે નિશાનીઓ છે એ કઈ દિશામાં ફરી રહી છે, એટલે કે ઘડિયાળની દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, સાથે કેટલા અંશે ફરી રહી છે, એટલે કે કાટખૂણે ફરી રહી છે કે સામસામે એક તૃતીયાંશ, એક દ્વિતીયાંશ કે એક ચતુર્થાંશે ફરી રહી છે, એ આપણે જાણવાનું રહેશે. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો. સૌથી પહેલા આપણે આ બોક્સની વાત કરીએ તો બોક્સ અહીં આડું છે, એ બીજા આકૃતિમાં ઊભું ઉપર જાય છે, એટલે કે નેવું અંશના ખૂણે ઘડિયાળની દિશામાં ફરે છે. નેવું અંશના ખૂણે ઉપર આવ્યું, હવે અહીં આવશે ત્રીજા નંબરમાં, તો ચોથી આકૃતિમાં ક્યાં આવશે? અહીં નીચે આવી જશે, રાઈટ? તો હવે નીચે બોક્સ વાળી આકૃતિ કઈ છે? જો તમે એક જ હોશિયાર બાળકો છો તો તમે જાણી શકો છો કે માત્ર આપણે ખોટો વિકલ્પ કેન્સલ કરીએ એટલે સાચો વિકલ્પ મળી જાય. તો નીચે આની અંદર છે, અહીં નથી, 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 તો જવાબ આપણને મળી ગયો વિકલ્પ એ. પરંતુ આપણે હજી થોડી ચકાસણી કરીએ. ઓકે, ચલો બીજી આકૃતિ લઈએ.
આ કાળા ટપકા, કાળું ટપકું અહીંયા ક્રોસમાં આપેલું છે, પરંતુ આ પણ નેવું અંશના ખૂણે જ ફરી રહ્યું છે. તમે જોઈ શકો છો આ ખૂણો કેટલો છે? નેવું અંશનો. એટલે કે અહીં સામે, અહીંથી નીચે સામે આવ્યા, તો અહીંથી નીચે સામે આવ્યું, તો વળી પાછું કાટખૂણે ફરશે, એટલે કે અહીંયા ઉપર આવશે, તો ઉપર અહીં આપણે ગોળ કરીએ છીએ. તો બસ આવું ગોળ કરેલી નિશાની શેમાં છે? અહીં છે, અહીં છે નથી, અહીં છે નથી, અહીં છે, હા છે, પરંતુ ચોરસ અહીંયા ઉપર પણ છે. ઓકે, આગળ વધીએ. ગોળ ટપકાની નિશાની જોઈએ. ગોળ ટપકું ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરી રહ્યું છે. તમે એ પણ નેવું અંશના ખૂણે, એટલે કે એક ચતુર્થાંશ. તો અહીં આવ્યું, અહીં નીચે આવશે, તો હવે ક્યાં જશે? અહીં બાજુમાં. તો અહીં તમે જોઈ શકો છો શું અહીંયા બાજુમાં છે? આ છે, આ છે, પરંતુ ચોરસ નિશાની જે નીચે હોવી જોઈએ એ ત્યાં ઉપર છે. માટે આપણે સાચો વિકલ્પ કયો બનશે? વિકલ્પ નંબર એ. ઓકે, તો આ રીતે બિલકુલ શાંતિથી ચકાસણી કરી પ્રશ્નનો જવાબ મેળવવાનો. પ્રશ્ન નંબર ચૌદ સમજીએ. જયવલ દર મહિનાની પહેલી તારીખે, બરાબર યાદ રાખવાનું, દર મહિનાની પહેલી તારીખે, ને કોઈ પણ પ્રશ્ન હોય તો આવી રીતે અંડરલાઈન મારી દેવાની મહત્વના શબ્દો નીચે, જેથી કરી આપણે સરળતાથી એની ગણતરી કરી શકીએ. ગલ્લામાં પચાસ રૂપિયા મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે, ઓક્ટોબર મહિનાના અંતે, શરૂઆતની તારીખે નહીં, ઓક્ટોબર મહિનાની શરૂઆતની તારીખે તો મૂકશે, તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા હશે? તો આપણે જોઈએ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. કેટલા મહિના થયા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ મહિનાની પહેલી તારીખે આપણે તો આની અંતે લેવાનું છે. અંતે એટલે કે પહેલી તારીખે તો પચાસ રૂપિયા મૂકશે. પાંચ મહિનામાં દર મહિને પચાસ રૂપિયા મૂકે તો કેટલા રૂપિયા થશે બેટા? બસો પચાસ. પાંચ ગુણ્યા પચાસ એટલે કે બસો પચાસ. ક્યાં જવાબ મળે છે આપણને? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. પરીક્ષાની અંદર પણ પ્રશ્નપત્રની બાજુમાં જગ્યા હોય તો આ રીતના ગણતરી કરી શાંતિથી જવાબ લખવાનો. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી શું સાચું છે? સાચું છે એ શોધવાનું છે. એનો મતલબ કે ચાર વિકલ્પો પૈકી ત્રણ વિકલ્પ કેવા છે? ખોટા. આપણે એક જ સાચો છે, શોધી કાઢીએ. તો શૂન્ય સાથે ગુણાકાર હંમેશા જવાબ શું આવે? શૂન્ય, એટલે કે આ સાચું છે.
બી જોઈએ, પાંચ ગુણ્યા શૂન્ય બરાબર પાંચ. તો આપણે હાલ વાત કરી કે શૂન્ય સાથે કોઈ પણ રકમનો ગુણાકાર કરો તો જવાબ ગુણનફળ શૂન્ય આવે, પરંતુ અહીંયા પાંચ આવે છે, માટે આ કેવું છે? ખોટું. સી જોઈએ, એક પંચા પાંચ થવા જોઈએ, પણ અહીંયા કેટલા આપ્યા છે? એક. આ પણ ખોટું. શૂન્ય સાથે ચાર નો ગુણાકાર છે, જવાબ ગુણનફળ ચાર આપેલો છે, અહીં પણ ફરીવાર આ ખોટું આપેલું છે. તો સાચું શું છે? વિકલ્પ નંબર એ. ઓકે, તો બેટા આજે આપણે બે હજાર ચોવીસમાં પૂછાયેલા પ્રશ્નપત્ર ના મેટ વિભાગનું સોલ્યુશન મેળવ્યું, જેમાં ત્રીસ પ્રશ્નો છે, જે પૈકી પંદર પ્રશ્નોનું આપણે એક થી પંદર પ્રશ્નોનું સોલ્યુશન આ ભાગની અંદર મેળવ્યું. હવે બાકીના જે પ્રશ્નો છે એ આપણે નેક્સ્ટ ભાગની અંદર એનું સોલ્યુશન મેળવીશું. આપ સૌને આશા રાખું છું કે આપ સૌને મેટ વિભાગના પ્રશ્નોનું ઉકેલ કેવી રીતે મેળવવો એની સમજ બહુ સરળતાથી પડી હશે અને મજા પણ આવી છે. તો વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટની અંદર લખજો, સાથે સાથે વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો જે ધોરણ પાંચમાં ગુજરાતમાં ક્યાંય પણ ભણી રહ્યા છે, કોઈ પણ જિલ્લાની અંદર. તો વીડિયો શેર કરજો અને જ્ઞાનનો ગુલાલ કરજો. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ પ્રશ્નોના સોલ્યુશન સાથે. ત્યાં સુધી રજા આપશો.